ગામ ઉમરાળી, અશ્વિનભાઈ. આ મરચીની અંદર મેં ટ્રીટમેન્ટ કરાવેલી છે. આજની તારીખ છે 1/12/2024. આજે ગામડે ગામડે હું ફીલ કરું છું અને આજે માણસો એમ કહે છે કે ભાઈ, મરચીમાં હું દવા વપરાવું છું તો એમ કહે છે કે ભાઈ, આ મરચીમાં વાપરવાથી માણસોને મરચી પીરી પડે છે અને તકલીફમાં થાય છે. આ મરચીની અંદર કોઈ તકલીફ નથી. આટલું મરચું લાગ્યું છે, આટલી ગ્રીનરી છે. તો આ મરચીની અંદર તમે જોઈ રહ્યા છો કે કલરમાં એટલી છે, વાનમાં એટલી છે. તો આજની તારીખમાં બધાય આપણી મરચીમાં જે દવા અમુક આપણે લીધા પછી એમ કહે છે કે ભાઈ, આ સુરેશભાઈ, આજે માનો કે દવા જે આપણે માનો વાપરવાથી આજે માનો કે પીરી પડવાના પ્રશ્ન બધા એમ કે બીવરાવે છે કે આ પીળી પ્રશ્ન, તો તમારી સામે આજના 8-9 રાઉન્ડ કરાવ્યા છે, આ મરચી પીરી નથી. અને આ તારીખની અંદર આટલું મરચું તમે જોઈ રહ્યા છો, કેટલું મરચું લાગ્યું છે, મીંડીના પ્રશ્નો નથી. આ દવા કેટલી કામ કરે છે તમે સામે જોવો. આજે ઉમરાણીની અંદર આવો, આજુબાજુમાં વાપરેલી છે એમાં તમે આવો, નથી વાપરેલી એની અંદર તમે હું વિડીયો બતાવું છું. આજ તમે જોવો છો, આજ બાજુમાં જ અંદર કેળા છે. આજે બધા તમે માથેની ડાળ તમે જુઓ, આખી ડાળની અંદર મરચું તમે જુઓ, એની ગ્રીનરી તમે જુઓ, આખો કલર આખો જુઓ, આ તમને જોઈ રહ્યો છો. તો હું ખેડૂતને એટલું કહું છું કે ભાઈ, મૂળિયામાં જે આજે બીજા કહેવાથી નહીં, તમે સામે જોઈ જાઓ, આ પ્લોટ જોઈ જાઓ. આજે હું જે ટ્રીટમેન્ટ કરાવું છું એ તમે જોવો, આટલું મરચું લાગ્યું છે છતાંય આ માનો મીંડીના પ્રશ્ન નથી. આ દવાથી તમે જુઓ, આ મરચું લાગ્યું તમે જુઓ, આ મરચાંની અંદર ટ્રીટમેન્ટ તમે જુઓ, આ પાંદ તમે જુઓ, ફૂટ તમે જુઓ. તો હું તમને ખેડૂતને એ જ કહેવા માગું છું કે જે સામે સત્ય છે એ જુઓ અને કોઈની કહેવાથી ન જુઓ કે આ ભાઈ, આ દવાથી, આ ટ્રીટમેન્ટ કરવાથી પરસી પીળી પડશે, મરચું નથી લાગતું. આજે લોકો સારું વસ્તુ લઈને જાઓ તો બીવરાવે છે ખેડૂને કે ભાઈ, આ વસ્તુ કરવાથી આ તકલીફ થાય છે. આજે બીજા વસ્તુમાં જોયા વગરની વાતો કરે કે ભાઈ, આ વસ્તુમાં ખેડૂને વાપરે છે તો એ લોકોને બીવરાવે છે. તો તમે હું આટલું ટ્રીટમેન્ટ કરેલી છે, આ 60 વીઘા 65 વીઘાની મરચી છે, તો તમે આ જોવો છો આટલી ગ્રીનરી છે. તો સામે ઉમરાળીની અંદર મેં ટ્રીટમેન્ટની આજુબાજુમાં મરચી બધી પતી ગઈ છે, તો આ મેં કરાવેલી છે, સામે બતાવું છું. તો સત્ય જે વસ્તુ છે એ સ્વીકારો અને વાપરો અને વપરાવો. આ ખેડૂને હું સામે જોઈ રહ્યા છું.